નમસ્કાર ગુજરાત આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો આવતીકાલથી બદલાતા 15 નિયમો, જેની અંદર બેંક, ગેસ, ટેક્સ, વીમો, મકાન, શિક્ષણ, ટોલ ટેક્સ અને GST ને લઈને 15 મોટા ફેરફાર. તો ખેડૂતોને 48 કલાકની અંદર મળશે પૈસા. તો આવાસ યોજનાને લઈને મોટા સમાચાર. તો ખેડૂતોને 300 રૂપિયા બોનસ સાથે 32,900 રૂપિયાની સહાય. બસ મુસાફરી કરતા લોકો માટે કામના સમાચાર. તો પેટ્રોલ ડીઝલ સસ્તું થવાને લઈને પેટ્રોલિયમ મંત્રીની મોટી જાહેરાત. તો બેંક ATMના નવા નિયમો, મોદી સરકારની મોટી ભેટ અને ખેડૂતોના દેવા માફીની સાથે આજના 8 મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને Subscribe કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા પેટ્રોલ ડીઝલના ભાવને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે અગાઉ કેન્દ્ર સરકારે 22 મે 2022ના રોજ એક્સાઇઝ ડ્યુટીની અંદર ઘટાડો કર્યો હતો, જેમને કારણે પેટ્રોલ છે 13 રૂપિયા સસ્તું થયું હતું અને ડીઝલ છે 16 રૂપિયા સસ્તું થયું હતું. ત્યાર પછી લોકસભાની ચૂંટણી પહેલા 14 માર્ચે પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર પણ 2 રૂપિયાનો મોટો ઘટાડો કરવામાં આવ્યો હતો. ત્યાર પછી પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર કોઈ મોટો ઘટાડો થયો નથી. ત્યારે પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું છે કે આજે હું સંપૂર્ણ ગંભીરતા સાથે કહી શકું છું કે જે લોકો પૂછે છે કે ઈંધણના ભાવ ક્યારે ઘટશે, તો મારો જવાબ એ હશે કે જો આ વલણ ચાલુ રહેશે તો ઘટાડાની વ્યાજબી શક્યતા છે. એટલે કે આંતરરાષ્ટ્રીય બજારની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવ છે ઘટી રહ્યા છે, ઈંધણના ભાવ ઘટી રહ્યા છે. જો આ જ ઘટાડો ચાલુ રહેશે તો આવનાર દિવસોની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટશે, એવું મહત્વપૂર્ણ નિવેદન છે એ પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ આપ્યું છે. તો મિત્રો, આવનાર દિવસોની અંદર પેટ્રોલ અને ડીઝલ છે એ ફરીથી સસ્તું થઈ શકે છે. પેટ્રોલ ડીઝલ સસ્તુને લઈને મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે પેટ્રોલિયમ મંત્રીએ. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતની અંદર એસટી બસની અંદર જે લોકો મુસાફરી કરે છે એમને લાગશે ઝટકો, કેમ કે ગુજરાત સરકાર દ્વારા બસ ભાડાની અંદર 10%નો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, આપને જણાવી દઈએ કે સરકાર દ્વારા વર્ષ 2023માં જ 25%નો વધારો કરવામાં આવ્યો હતો. ત્યાર પછી બે જ વર્ષની અંદર ફરી 10%નો વધારો કરવામાં આવ્યો છે અને હવે તમે 1થી લઈને 48 કિલોમીટર સુધીની મુસાફરી કરશો તો તમારે 1થી લઈને 4 રૂપિયા છે એ વધુ દેવા પડશે. એટલે આપને જણાવી દઈએ કે જો તમે 50 કિલોમીટરની મુસાફરી કરશો તો 4 રૂપિયા વધુ દેવા પડશે, 100 કિલોમીટરની મુસાફરી કરશો તો તમારે 8 રૂપિયા વધુ દેવા પડશે ભાડાની અંદર, અને 200 કિલોમીટરની તમે મુસાફરી કરશો તો તમારે હવે ભાડાની અંદર 16 રૂપિયા વધુ છે એ દેવા પડશે. આમ સરકાર દ્વારા, એસટી નિગમ દ્વારા અલગ અલગ રૂટ ઉપર ભાડા છે એની અંદર વધારો કરવામાં આવ્યો છે. સરકારે મિત્રો 10%નો ભાડાની અંદર વધારો કર્યો છે અને આ ભાડાની અસર, આ નિર્ણયની અસર છે 27 લાખ લોકોને કરશે. તો ગુજરાત સરકાર દ્વારા આજથી નવા ભાડા છે એ બસની અંદર લાગુ કરી દેવામાં આવ્યા છે અને એની અંદર છેલ્લે 2 વર્ષ પહેલાં 25%નો અને અત્યારે 10%નો, આમ ટોટલ 35%નો વધારો છે એ કરવામાં આવ્યો છે.
સમાચારોની અંદર આગળ વધીએ તો કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. એમણે કહ્યું છે કે 1 એપ્રિલ 2025થી આખા દેશની અંદર નવી ટોલ પોલિસી છે એ લાગુ કરવામાં આવશે અને આ નવી ટોલ પોલિસીથી દરેક લોકોને સંતોષ થશે અને ટોલ અંગે કોઈ પ્રશ્નો છે એ ઊભા થશે નહીં. તો નીતિન ગડકરીએ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. એ અંતર્ગત પહેલી તારીખથી આખા દેશની અંદર નવી ટોલ પોલિસી છે એ લાગુ કરવામાં આવશે અને ટોલ ભરતા, ટોલમાંથી પસાર થતા દરેક લોકોને ફાયદો થશે, કોઈ પ્રશ્નો ઊભા નહીં થાય એવું મહત્વપૂર્ણ નિવેદન છે એ નીતિન ગડકરી દ્વારા આપવામાં આવ્યું છે. ત્યાર પછી 1 એપ્રિલ 2025થી નવા નિયમો લાગુ થશે એના ઉપર નજર કરીએ તો મારુતિ કાર છે 4% મોંઘી થશે. બચત ખાતાની અંદર તમારે મિનિમમ બેલેન્સ છે એ જાળવવું પડશે. 12 લાખ રૂપિયા સુધીની આવક છે કર મુક્ત રહેશે, કોઈ પણ પ્રકારે ટેક્સ ભરવો નહીં પડે. જીએસટીના નવા નિયમો છે લાગુ થશે, એટલા માટે જીએસટીના નવા નિયમો છે એ પણ જાણી લેજો. એટીએમમાંથી પૈસા ઉપાડવા માટે હવે તમારે વધારે ચાર્જ છે એ ચૂકવવો પડશે. વરિષ્ઠ નાગરિકો માટે ટીડીએસ કપાતની મર્યાદા છે 50,000થી વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવી છે, જેમનો ફાયદો થશે. મકાન ભાડાની આવક ઉપર ટીડીએસ કપાતની મર્યાદા છે 2.4 લાખથી વધારીને 6 લાખ પ્રતિ નાણાકીય વર્ષ કરવામાં આવી છે, એ પણ ફાયદો થશે. શિક્ષણ લોન ઉપરનો ટીસીએસ છે એ પણ દૂર કરવામાં આવ્યો છે. ડિવિડન્ડ અને મ્યુચ્યુઅલ ફંડ ઉપર ટીડીએસની મર્યાદા છે વધારવામાં આવી છે, 5,000માંથી 10,000 રૂપિયા બંનેમાં કરવામાં આવી છે. 1 એપ્રિલથી વાહન માલિકો છે એમને ઝટકો લાગશે. થર્ડ પાર્ટી વીમાનું પ્રીમિયમ છે એ 15થી લઈ અને 20% વધશે. ત્યાર પછી આગળ જોઈએ તો 1 એપ્રિલથી યુનિયન પેન્શન સ્કીમ છે લાગુ થશે. કર્મચારીઓને મળશે પેન્શનની ગેરંટી, તો પેન્શનને લઈને પણ નવો નિયમ છે લાગુ થશે. પ્રોપર્ટી રજિસ્ટ્રેશનના પણ નવા નિયમો છે લાગુ થશે, જેની અંદર દસ્તાવેજની અંદર તમારે ફોટો અને અક્ષાંશ અને રેખાંશ છે એ ફરજિયાતપણે દર્શાવવા પડશે. ત્યાર પછી મિત્રો, ગુજરાતની અંદર એપ્રિલ મહિનાની અંદર 10 દિવસ સુધી બેંકો બંધ રહેવાની છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું રજા યાદી લિસ્ટ કેલેન્ડર છે એ તમે ખાસ જાણી લેજો. ત્યાર પછી આગળ જોઈએ તો આગામી નાણાકીય વર્ષની અંદર ક્રેડિટ કાર્ડના નિયમો છે એ પણ નવા આવવાના છે, એ પણ ખાસ તમે જોઈ લેજો. અને ટોલ ટેક્સની નવી પ્રણાલી છે એ પણ 1 એપ્રિલથી લાગુ થશે આખા દેશની અંદર, એટલે ટોલ ટેક્સના પણ નવા નિયમો છે એ તમે જાણી લેજો. તો આ 15 નવા નિયમો છે એ 1 એપ્રિલ 2025થી નવા નાણાકીય વર્ષથી લાગુ થશે. ત્યાર પછી બેંક ATM ને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો તમારી માટે કામના સમાચાર છે. આગામી સમયમાં એટીએમ ટ્રાન્ઝેક્શન ઉપર હવે તમારે વધારે ચાર્જ એ ચૂકવવો પડશે, કેમ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એટીએમ ઇન્ટરચેન્જની ફી વધારવા માટેની મંજૂરી આપી દીધી છે અને આ મંજૂરી છે એ 1 મે 2025થી લાગુ થશે. એ અંતર્ગત રોકડ ઉપાડ માટેની ફી છે એ અત્યાર સુધી 17 રૂપિયા લેવાતી હતી, પરંતુ હવે 19 રૂપિયા લેવામાં આવશે.
બેલેન્સ ચેક કરવા માટેની ફી છે એ 6 રૂપિયા લેવામાં આવતી હતી, પરંતુ હવે 7 રૂપિયા છે એ લેવામાં આવશે અને આ નવી ફી છે એ 1 મે 2025થી લાગુ થશે. આપને જણાવી દઈએ કે ઇન્ટરચેન્જ ફી શું છે. તો તમારી પાસે જે બેંકમાં ખાતું છે અને એ ખાતાનું ATM છે અને તમે એના જ ATMમાંથી પૈસા ઉપાડો છો તો કોઈ ફી લેવામાં આવતી નથી, પરંતુ બીજી બેંકના ખાતામાંથી એટલે કે બીજી બેંકના ATMમાંથી તમે પૈસા ઉપાડો છો તો તમારી પાસે વધુ ચાર્જ છે એ લેવામાં આવશે અને આ ચાર્જ છે એ એક બેંક બીજી બેંકને ચૂકવે છે અને એ ચાર્જ છે જે ચાર્જ ગ્રાહકો ઉપર આવતો હોય છે, તો એમના ચાર્જની અંદર 1 મે 2025થી લાગુ થશે. તો ખાસ કરીને ATM ધારકો છે આ કામના સમાચાર જાણી લેજો. ત્યાર પછી વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે કામના સમાચાર. ઉનાળુ વેકેશનને લઈને શિક્ષણ વિભાગ દ્વારા ઉનાળુ વેકેશનની તારીખ છે એ જાહેર કરવામાં આવી છે. 5/5/2025થી 8/6/2025, એટલે કે ટોટલ 35 દિવસનું ઉનાળુ વેકેશન પડશે અને 9/6/2025થી રાબેતા મુજબ શાળાઓ છે એ પણ ચાલુ થઈ જશે. અને શિક્ષણ વિભાગ દ્વારા 1/5/2025ના રોજ પરિણામ છે એ જાહેર કરવામાં આવશે અને 2/5/2025ના રોજ વર્ગને બઢતી પણ આપવામાં આવશે. તો વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે કામના સમાચાર. ઉનાળુ વેકેશનની તારીખ છે એ જાહેર કરવામાં આવી છે. 35 દિવસનું ઉનાળુ વેકેશન રહેશે. 5/5/2025થી 8/6/2025 સુધી આ વર્ષે ગુજરાતમાં ઉનાળુ વેકેશન છે એ વિદ્યાર્થીઓને પડશે. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે ખેડૂતોને મળશે 300 રૂપિયાનું બોનસ. મિત્રો, ગુજરાત સરકારે ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. એ અંતર્ગત હવે મકાઈ, બાજરી, જુવાર અને રાગીની સીધી ખેડૂતોના ખેતરેથી ખરીદી કરવામાં આવશે, ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. અને મિત્રો, ટેકાના ભાવ સાથે ગુજરાતના ખેડૂતોને, જે ખેડૂતો પાસેથી મકાઈ, બાજરી, જુવાર, રાગી જેવા ધાન્ય પાકો ખરીદવામાં આવે છે, એમને પ્રતિ ક્વિન્ટલ 300 રૂપિયાનું બોનસ છે એ પણ આપવામાં આવશે. ગુજરાતના જે ખેડૂત ભાઈઓ પોતાના પાકને ટેકાના ભાવે વેચાણ કરવા માગે છે અને 300 રૂપિયાનું બોનસ મેળવવા માગે છે, એ ખેડૂત ભાઈઓએ ઓનલાઈન નોંધણી કરાવવી પડશે અને ખરીદી કરવા માટે સરકાર દ્વારા SMS દ્વારા પણ જાણ કરવામાં આવશે. તો ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. ગુજરાત સરકાર છે મકાઈ, બાજરી, જુવાર, રાગી જેવા ધાન્ય પાકો છે ગુજરાતના ખેડૂતો પાસેથી ડાયરેક્ટ હવે ખરીદશે અને 300 રૂપિયાનું બોનસ પણ આપશે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે હવે ઘર બનાવવા માટે જે સરકાર દ્વારા સહાય મળે છે એ સહાયની અંદર વધારે સહાય મળશે, એટલે કે ગુજરાત સરકાર દ્વારા સહાયની અંદર વધારો કરવામાં આવ્યો છે. આપ સૌ જાણો છો કે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગામડે ઘર બનાવવા માટે સરકાર દ્વારા 1,20,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવે છે, જેની અંદર સરકાર દ્વારા હવે નવી જાહેરાત કરવામાં આવી છે વર્ષ 2025ની અંદર અને હવે વધારાની 50,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. આમ ઘર બનાવવા માટે સરકાર તરફથી 1,20,000 નહીં, પરંતુ હવે 1,70,000 રૂપિયાની સહાય છે એ લોકોને મળવા પાત્ર રહેશે. તો તમે પણ વર્ષ 2025ની અંદર પાકું ઘર બનાવવા માગો છો તો સરકાર દ્વારા 50,000 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. હવે ગામડે મકાન બનાવવા માટે 1,70,000 રૂપિયાની સહાય છે એ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ તમને મળશે અને ગ્રામીણ વિસ્તારની અંદર આવાસ યોજના હેઠળ 2,40,000 જેવી રકમ મળે છે, એમાં પણ વધારો કરવામાં આવ્યો છે. તો સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને મહત્વપૂર્ણ જાહેરાત છે એ કરવામાં આવી છે. હવે સહાયની અંદર વધારે 50,000 રૂપિયા છે ફાળવવામાં આવશે. સમાચારોની અંદર આગળ વધીએ તો મોદી સરકારની નવી જાહેરાત. આ જાહેરાત થકી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થશે, કેમ કે મોદી સરકારે તહેવારો પહેલાં આ લોકોને મોટી ભેટ આપી છે અને મોંઘવારી ભથ્થાની અંદર 2%નો વધારો કર્યો છે. આ વધારા સાથે કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થા છે એ 53%થી વધી અને 55% થઈ જશે. એવી જ રીતે પેન્શનરો છે એમના પણ મોંઘવારી ભથ્થા 53%થી વધી અને 55% થઈ જશે. આમ કર્મચારીઓ છે એમના પગારની અંદર આઠમું પગાર પંચ લાગુ થાય એ પહેલાં મોંઘવારી ભથ્થું છે એ લાગુ થઈ જશે. આમ મોદી સરકારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને તહેવારો પહેલાં મોટી ભેટ આપી છે. સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર કે હવે મળશે 48 કલાકમાં જ ખેડૂતોને પૈસા. મિત્રો, ગુજરાત સરકારે ગુજરાતના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે, જે અંતર્ગત રાજ્યભરમાંથી ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે 2 લાખ મેટ્રિક ટન ઘઉંની ખરીદી કરવામાં આવશે અને આ ખરીદી છે એ રવિ માર્કેટિંગ સિઝન વર્ષ 2025 અને 26 અંતર્ગત કરવામાં આવશે, જેનો પ્રારંભ છે આપ સૌ જાણો છો કે 1 માર્ચ 2025થી થઈ ગયો છે અને ગુજરાતમાંથી 218 ખરીદ કેન્દ્રો દ્વારા સંચાલિત થઈ રહ્યો છે. એટલે કે ખેડૂત ભાઈઓ છે ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરી રહ્યા છે અને ગુજરાત સરકાર દ્વારા આ વર્ષે ઘઉંનો ટેકાનો ભાવ છે એ 2425 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે 485 રૂપિયા પ્રતિ મણ છે એ નક્કી કરવામાં આવ્યો છે. અને સરકારે કહ્યું છે કે ગુજરાતના જે ખેડૂત ભાઈઓ ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરશે એમને પૈસા છે એ માત્ર 48 કલાકમાં આપી દેવામાં આવશે. એટલે તમારી પાસે પણ ઘઉં પડેલા છે અને તમે ટેકાના ભાવે વેચાણ કરવા માગો છો તો સરકાર દ્વારા 48 કલાકમાં તમને પૈસા છે એ આપી દેવામાં આવશે અને ટેકાનો ભાવ છે એ 485 રૂપિયા મણ છે એ પણ તમને ચૂકવવામાં આવશે. અને ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાંથી 2 લાખ મેટ્રિક ટન ઘઉંની ખરીદી છે એ ટેકાના ભાવે કરવામાં આવશે. તો ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. ત્યાર પછી ગુજરાતના રાશન કાર્ડ ધારકો માટે આવી ગયા છે કામના સમાચાર કે તમને પણ રાશન એટલે કે અનાજ મળવાનું બંધ થઈ શકે છે. જો તમારી પાસે બીપીએલ, એપીએલ 1 કે એવાય રાશન કાર્ડ છે અને એ રાશન કાર્ડની અંદર તમને અનાજ મળે છે અને તમે છેલ્લા 6 મહિનાથી એ રાશન કાર્ડની અંદર અનાજ લેવા નથી ગયા તો એ રાશન કાર્ડની અંદર તમને અનાજ આપવાનું બંધ કરી દેવામાં આવશે. એટલે કે તમારું રાશન કાર્ડ છે એ સાયલન્ટ કરી દેવામાં આવશે અને સરકાર એવું માની લેશે કે આ રાશન કાર્ડ ધારકને હવે રાશનની જરૂર નથી. તો તમારું રાશન કાર્ડ છે એ સાયલન્ટ કરી દેવામાં આવે તો એવા રાશન કાર્ડને તમે 2025માં ફરીથી શરૂ કરાવી શકશો અને તમારા હકનું રાશન છે એ પણ મેળવી શકશો. એટલે મિત્રો, કોઈ કારણોસર છેલ્લા 6 મહિનાથી તમે રાશન લેવા નથી ગયા તો વહેલી તકે સાયલન્ટ થયેલું રાશન કાર્ડ છે એ એક્ટિવ કરાવી દેજો અને ફરીથી રાશન લેવાનું શરૂ કરી દેજો. નહીંતર તો આગામી દિવસોની અંદર સાયલન્ટ થયેલા રાશન કાર્ડ છે એ સરકાર રદ કરી શકે છે, એમને અનાજ આપવાનું સરકાર છે એ બંધ કરી શકે છે. એટલા માટે 6 મહિનાની અંદર એક વખત તો તમારે રાશન લેવા અવશ્ય જવું, જેથી કરીને તમારા રાશન કાર્ડની અંદર તમને અનાજ છે એ નિયમિત મળતું રહે. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, જેની અંદર કપાસના બિયારણને લઈને મહત્વપૂર્ણ સમાચાર. તો કપાસ પકવતા ખેડૂતો માટે આવ્યા છે માઠા સમાચાર. કેન્દ્ર સરકારે કપાસના બિયારણ બોલગાર્ડ 2નો નક્કી કરેલ ભાવ છે એ 864 રૂપિયા હતો, જેની અંદર વધારો કર્યો છે અને હવે 901 રૂપિયા કર્યો છે. એટલે કે વર્ષ 2025ની અંદર ખેડૂતોને બોલગાર્ડ 2 કપાસનું બિયારણ છે એ 900 રૂપિયામાં મળશે. એટલે કે હવે તમે કોઈ પણ પેકેટ બોલગાર્ડ 2નું લેવા જશો તો એ 900 રૂપિયામાં તમને મળશે. કેન્દ્ર સરકારે કપાસના બિયારણની અંદર બોલગાર્ડ 2ની અંદર ભાવ વધારો કર્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો રાજ્યમાં 2 લાખ મેટ્રિક ટન ઘઉંની ખરીદી છે એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો માર્ચ એન્ડિંગને કારણે જુનાગઢ સહિત ઘણા બધા એવા માર્કેટિંગ યાર્ડો છે કે જે હાલમાં બંધ અવસ્થાની અંદર છે, એની અંદર કોઈ હરાજી કે વેપાર છે એ થઈ રહ્યું નથી. પરંતુ માર્ચ એન્ડિંગ પછી એટલે કે 1 એપ્રિલથી રાબેતા મુજબ આવા માર્કેટ યાર્ડો છે એ ફરી શરૂ થઈ જશે. ત્યાર પછી આગળ જોઈએ તો કેન્દ્ર સરકારે 1 એપ્રિલથી દેશી ચણા ઉપર 10% આયાત ડ્યુટી લગાવવાનો નિર્ણય છે એ જાહેર કર્યો છે. આ અંતર્ગત મિત્રો 27 માર્ચે એક નોટિફિકેશન છે એ બહાર પાડવામાં આવ્યું હતું અને એની અંદર માહિતી આપવામાં આવી હતી. એ અંતર્ગત 1 એપ્રિલ 2025થી દેશની અંદર ચણાની આયાત ઉપર 10% ડ્યુટી છે એ લાગુ કરવામાં આવશે અને એમને કારણે ખેડૂતોને ફાયદો થશે. ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતો માટે આવ્યા છે સારા સમાચાર. હવે અંજીરની ખેતી કરવા ઉપર પણ સરકાર છે એ 75% સુધીની સહાય આપશે. ખાસ કરીને મિત્રો, અમરેલી જિલ્લાની અંદર બાગાયતી ખેતી કરતા જે ખેડૂતો છે એ અવારનવાર અલગ અલગ પાક કરતા હોય છે, જેની અંદર સફરજન, કાજુ, મશરૂમ અને અંજીર છે એવા પાકો કરતા હોય છે. એમાં સામાન્ય ખેડૂત છે એમને અંજીરની ખેતી કરવા માટે સરકાર દ્વારા 65% એટલે કે મહત્તમ 32,987 પ્રતિ હેક્ટર સહાય છે એ આપવામાં આવશે. જ્યારે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો છે એમને 75% એટલે કે 38,000 રૂપિયા સુધીની સહાય છે એ ખેડૂતને આપવામાં આવશે. એટલે કે ગુજરાતના જે ખેડૂત અંજીરની ખેતી કરે છે, બાગાયતી પાક કરે છે, એમને ગુજરાત સરકાર દ્વારા સહાય આપવામાં આવશે અને આ સહાય છે એ ખેડૂતોને 3 હપ્તામાં આપવામાં આવશે અને એક ખેડૂત છે એ વધુમાં 4 હેક્ટરની મર્યાદામાં આ યોજનાનો લાભ લઈ શકે છે. તો તમે પણ તમારા ખેતરની અંદર અંજીરની ખેતી કરવા માગો છો તો ગુજરાત સરકાર પાસેથી પ્રતિ હેક્ટર 38,000 રૂપિયાની સહાય છે એ મેળવી શકો છો. સૌથી મોટા ખેડૂત સમાચાર.
ત્યાર પછી આગળ જોઈએ તો સરકારે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. સરકાર લઘુત્તમ ટેકાના ભાવે હવે મકાઈ, બાજરી, જુવાર અને રાગી જેવા ધાન્ય પાકની ખરીદી કરશે. મિત્રો, આ ખરીદી છે એ 1 મે 2025થી લઈ અને 15 જુલાઈ 2025 સુધી ચાલશે અને તમે તમારા પાકને એટલે કે મકાઈ, બાજરી, જુવાર કે રાગી જેવા ધાન્ય પાકને ટેકાના ભાવે વેચવા માગો છો તો 30 એપ્રિલ સુધીમાં તમારે અરજી કરવાની રહેશે. વીસી મારફત તમારે અરજી કરવાની રહેશે. કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન વર્ષ 2025 અને 26 માટે ટેકાનો ભાવ છે એ ખાસ કરીને 2225 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે એ મકાઈ માટે નક્કી કરવામાં આવ્યો છે. જ્યારે બાજરી માટે 2625 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જ્યારે જુવાર હાઇબ્રિડ બાજરી હોય તો એમાં 3371 રૂપિયા, જુવાર છે માલદંડીની હોય તો 3421 રૂપિયા અને રાગી માટે 4290 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ છે એ ટેકાનો નક્કી કરવામાં આવ્યો છે. ઉપરાંત ગુજરાત સરકારે એવી જાહેરાત કરી છે કે બાજરી, જુવાર, રાગી અને બીજા ધાન્ય પાકો છે એ ટેકાના ભાવે ખેડૂતો વેચશે તો પ્રતિ ક્વિન્ટલ 300 રૂપિયાનું બોનસ છે એ ગુજરાત સરકાર તરફથી અલગથી આપવામાં આવશે. એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા જે ટેકાનો ભાવ પ્રતિ ક્વિન્ટલ બહાર પાડવામાં આવ્યો છે એના ઉપર પ્રતિ ક્વિન્ટલ 300 રૂપિયાનું બોનસ છે એ પણ ખેડૂતોને આપવામાં આવશે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ખેડૂત ભાઈઓ છે, ઉત્તર ગુજરાતના ખેડૂત ભાઈઓ છે એ લાભ લઈ શકે છે. પોતાની બાજરી, જુવાર, ખાસ કરીને રાગી જેવા ધાન્ય પાક છે એ ટેકાના ભાવે વેચી શકશે. ગુજરાત સરકારે મોટી જાહેરાત કરી છે. આગળ જોઈએ તો ગુજરાતના ખેડૂતો ઉપર સહકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિત કુલ 1.44 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. ત્રણેય પ્રકારની બેંકમાં કુલ 55.75 લાખ જેટલા ખેડૂતોએ ધિરાણ ઉપાડેલું છે. આમ અનેક રાજ્યોની સાપેક્ષમાં ગુજરાતના ખેડૂતો ઉપર દેવાનું ભારણ વધુ છે. લોકસભાની અંદર નાણાં મંત્રાલય દ્વારા એક સવાલના જવાબમાં એમણે માહિતી આપી હતી. એ અંતર્ગત કહ્યું હતું કે ગુજરાત રાજ્ય ઉપર ખેડૂતોના દેવા ખૂબ વધારે છે, એટલે ખેડૂતોએ ધિરાણ એટલે કે લોન છે એ બેંકો પાસેથી વધારે લીધેલી છે. ત્યારે મિત્રો, હાલમાં માર્ચ મહિનો ચાલી રહ્યો છે, માર્ચ પૂરો થવાનો છે, એપ્રિલ શરૂ થવાનો છે. માર્ચ એપ્રિલની અંદર નવા જૂની મંડળી છે એ કરવામાં આવતી હોય છે. ગુજરાત સરકાર દ્વારા મંડળીની અંદર એટલે કે પાક ધિરાણની અંદર 0% વ્યાજે પાક ધિરાણ એટલે કે મંડળી છે એ આપવામાં આવે છે, એટલે કે સરકાર છે એ વ્યાજ બેંક ખાતાની અંદર નાખે છે. તો શું આવી સ્થિતિમાં એપ્રિલ મહિનાની અંદર નવું વર્ષ, નવું નાણાકીય વર્ષ ચાલુ થાય એ દરમિયાન ગુજરાતના ખેડૂતોનું અમુક ટકા દેવું છે એ સરકારે માફ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? ખેડૂતોના દેવા છે એ માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? નીચે ખાસ કોમેન્ટ કરીને જણાવી દેજો. મિત્રો, છેલ્લે 2 વર્ષ પહેલાં એક બે એવા રાજ્યો હતા કે જેની અંદર ત્યાંની સરકારે અમુક ખેડૂતોના દેવા છે એ માફ કર્યા હતા. 1 લાખ સુધીના દેવા છે એ માફ કર્યા હતા. જૂની લોનો જેમની હતી ખૂબ જ જૂની, એવા ખેડૂતોના દેવા માફ કર્યા હતા અને આંશિક રાહત આપી હતી. તો શું આવી રીતે ગુજરાતના ખેડૂતોને પણ આંશિક રાહત આપવી જોઈએ અને ખેડૂતોના દેવા છે એ માફ કરવા જોઈએ કે ના કરવા જોઈએ? ગુજરાતની અંદર છેલ્લા 25 વર્ષથી ભાજપની સરકાર છે, ખેડૂત છે એ દિવસે ને દિવસે દેવાદાર થતો જાય છે, ત્યારે સરકાર દ્વારા લોન માફી થવી જોઈએ કે ના થવી જોઈએ, ખાસ કોમેન્ટ કરીને જણાવી દેજો.